Patanમાં નિઃસંતાન દંપતીને બાળક વેચવાને લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે પોલીસને વેચી દેવાયેલું બાળક મળ્યું છે અને બાળક પાલનપુર શિશુગૃહમાં સુરક્ષિત હોવાનું એસપીએ નિવેદન આપ્યું. પાટણ પોલીસના મતે બાળકનો જન્મ થરાની સંસ્કાર હોસ્પિટલમાં થયો અને રૂપસિંહ નામના કમ્પાઉન્ડરે બાળકને લઈને શિલ્પા ઠાકોર અને ઝોલાછાપ ડોક્ટર સુરેશ ઠાકોર સાથે સોદો કર્યો. જોકે બાળકની તબિયત લથડતા નીરવ નામના શખ્સ તે બાળક સુરેશને પરત કર્યું, તેમજ 1,20,000ની માંથી 30,000 નીરવને પરત આપ્યા. બાદમાં સુરેશ અને શિલ્પા બાળકનો નિકાલ કરવા માટે ડીસા પાલનપુર હાઈવે પર મોટા ગામ પાસે બિનવારસી હાલતમાં ત્યજીને ફરાર થઈ ગયા. જોકે સરપંચ અને સ્થાનિકોએ બાળકને બચાવી લીધું હતું, તેમજ સારવાર બાદ પાલનપુરમાં બાળ સ્વાસ્થ્ય ગૃહમાં મોકલી આપ્યું હતું. આ બાળકની સ્થિતિ સારી છે.
શિલ્પા ઠાકોરની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી અને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવેલી છે. શિલ્પા ઠાકોરના નિવેદનમાં રૂપસિંહ જે સર્ટિફાઈડ કોર્સ કરેલો છે ઓપરેશન થિયેટર માટેનો, જે સંસ્કાર હોસ્પિટલ થરામાં કામ કરતો હોય, એને ડિટેન કરવામાં આવેલો છે અને એની આગળની પૂછપરછ કરવામાં આવી રહી છે.
પાટણ નિસંતાન દંપતીને બાળક વેચાણ આપવાના મામલે આજે પાટણ એસપીએ પ્રેસ કરી હતી ને પ્રેસમાં અનેક ખુલાસા થયા છે. જે રીતે બાળકને વેચવામાં આવ્યું છે, બાળક ક્યાં છે, ક્યાં હતું અને કેવી રીતે આ સોદા થયા એ બાબતે અત્યારે એસપી સાથે જે થયેલી પ્રેસમાં એસપીએ કહ્યું છે જે બાળક છે અત્યારે હાલ જીવિત છે અને આ બાળક અત્યારે હાલ પાલનપુર ખાતે બાળ સુરક્ષા ગૃહમાં છે અને એની તબિયત સારી છે. એક આ પહેલો ખુલાસો સાહેબે કર્યો. બીજો ખુલાસો એ થયો છે કે બાળક ક્યાંથી આવ્યું હતું, તો બાળક થરા હોસ્પિટલમાંથી આવ્યું હતું ને થરા હોસ્પિટલમાં જે હોસ્પિટલથી એના જે રૂપસિંહ નામનો એક વ્યક્તિ હતો એને આ બાળક લીધે આખો સોદો કર્યો હતો અને એમાં જે છેલ્લા 4 દિવસથી સતત જેનું નામ આપણે સાંભળી રહ્યા છીએ ઝોલાછાપ ડૉક્ટર સુરેશ ઠાકોર, એનું નામ ખુલ્યું. સાથે સાથે જે FHW એટલે ફિમેલ હેલ્થ વર્કર નામની જે શિલ્પા અત્યારે હાલ રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, એ રિમાન્ડ 2 તારીખ સુધીના મંજૂર થયા છે, એનું પણ નામ ખુલ્યું છે અને આ બાળકનો સોદો થયો હતો. પરંતુ જે વખતે આ બાળક માદું પડ્યું એ બાળકને એક બનાસકાંઠાના મોટા ગામ પાસે બિનવારસી હાલતમાં મૂકવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક સરપંચ અને લોકોની જાગૃતિને કારણે બાળક બચી ગયું અત્યારે. પરંતુ હવે હજુ પણ આ પહેલો જે ફેસ હતો એ પૂરો થયો છે, એના પછી ક્યાંક ને ક્યાંક વધુ ખુલાસા થઈ શકે એવા છે, કારણ કે જે રીતે રિમાન્ડ માગે છે, રિમાન્ડ 2 તારીખ પત્યા પછી ખૂબ અનેક નવા ખુલાસા થઈ શકે એમ છે અને કેટલાક બાળકો એકથી વધુ હોવાની પણ આશંકાઓ સેવાઈ રહી છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.